શહેરના રેલવે સ્ટેશન પાસે રૂપિયા પાંત્રીસ લાખના એમડી ડ્રગ્સ સાથે ઝડપાયેલા યુવક યુવતીની પૂછપરછના આધારે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે વધુ ત્રણ આરોપીની ધરપકડ કરી છે. સુરત શહેરના રેલવે સ્ટેશન પાસેથી રૂપિયા પચીસ પોઈન્ટ અડતાલીસ લાખના એમડી ડ્રગ્સ સાથે ઝડપાયેલા યુવક યુવતીની પૂછપરછને આધારે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે કુલ રૂપિયા પાંત્રીસ લાખથી વધુનો એમડી ડ્રગ્સના જથ્થા સાથે કુલ સાત આરોપીઓને ઝડપી પાડીને ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કર્યો હતો. જે ગુનામાં સંડોવાયેલા વધુ ત્રણ ડ્રગ્સ માફિયાઓને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યા હતા. બે દિવસમાં ડ્રગ્સના કેસમાં દસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર ગત ત્રેવીસમી જૂનના રોજ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે સુરત રેલવે સ્ટેશનની બહાર વોચ ગોઠવી પોલીસે આરોપી એક રાબિયાબી અબ્દુલ રઝાક શેખ તથા બે સફીક ખાન બાબુ ખાન પઠાણને એમડી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. તેમની પૂછપરછને આધારે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ પાંચ જગ્યાએ દરોડા પાડીને કુલ રૂપિયા પાંત્રીસ પોઈન્ટ છેતાળીસ લાખનો ત્રણસો ચોપન પોઈન્ટ છસો પચાસ ગ્રામ એમડી ડ્રગ્સના જથ્થા સાથે પાંચ આરોપીઓ મળી કુલ સાતની ધરપકડ કરી છે અને ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કર્યો હતો. જ્યારે ક્રાઇમ બ્રાન્ચ પોલીસને આ ગુનામાં સંડોવાયેલા વધુ ત્રણ આરોપીઓ મોહમ્મદ મોહસિન ઉર્ફે બાટલી ફારૂક શેખ તથા મોહમ્મદ સૈફ ઉર્ફે પઠાણ મોહમ્મદ સલીમ રૂપાલવાલા તેમજ યુસુફ ઉર્ફે યુસુફ ઘોડા મિયા મોહમ્મદ શેખ ઓના નામ ખુલતા તેઓને પકડવા માટે વર્કઆઉટમાં હતી. તે દરમિયાન સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્રણ આરોપી પૈકી આરોપી મોહમ્મદ મોહસિન ઉર્ફે બાટલી ફારૂક શેખને સલાબતપુરા આંબાવાડી કાશીરામ જગદીશના ખાંચા પાસેથી ઝડપી પાડ્યો હતો. મોહમ્મદ મોહસિન તેના સહ આરોપી સૈફ ઉર્ફે પઠાણને ડ્રગ્સનું વેચાણ કરવા માટે મુખ્ય સૂત્રધાર આરોપી રાબિયાબી શેખ પાસેથી એમડી ડ્રગ્સનો જથ્થો મંગાવ્યો હતો. રાબિયાબી શેખ પાસેથી અગાઉ પણ એમડી ડ્રગ્સનો જથ્થો મંગાવી વેચાણ કર્યું હોવાનું બહાર આવ્યું છે. આ ગુનામાં આરોપી સૈફ ઉર્ફે પઠાણનું નામ બહાર આવતા ક્રાઇમ બ્રાન્ચે આરોપી મોહમ્મદ સૈફ ઉર્ફે પઠાણ મોહમ્મદ સલીમ રૂપાલવાલા, ઉંમર વર્ષ એકવીસ, રહે નુરાની એપાર્ટમેન્ટ, સલાબતપુરા, મૂળ વતન મધ્યપ્રદેશ ને અઠવા કાદરશાની નાળ સામેથી ઝડપી પાડ્યો હતો. મોહમ્મદ સૈફ ઘણા સમયથી ડ્રગ્સનું છૂટક વેચાણ કરતો હતો. આરોપી મોહમ્મદ મોહસિન શેખ પાસેથી એમડી ડ્રગ્સનો જથ્થો લાવતો હતો, ત્યારે ફરીવાર મોહમ્મદ સૈફે મોહમ્મદ મોહસિન પાસેથી ડ્રગ્સનો જથ્થો મંગાવ્યો હતો. આ ઉપરાંત ગતરોજ ઝડપાયેલા આરોપી અશફાક મોહમ્મદ યુનુસ શેખ પાસેથી પકડાયેલ એમડી ડ્રગ્સનો જથ્થો તેના સસરા વોન્ટેડ આરોપી યુસુફ ઉર્ફે યુસુફ ઘોડાએ આપેલ હોવાનું બહાર આવ્યું હતું. જેથી ક્રાઇમ બ્રાન્ચે આરોપી યુસુફ ઉર્ફે યુસુફ ઘોડા મિયા મોહમ્મદ શેખને ચોક બજાર ગાંધીબાગ પાછળના ડક્કાવાળાના ફ્લડ ગેટ પાસેથી ઝડપી પાડ્યો હતો. યુસુફ શેખ સહિત આરોપી મોહમ્મદ સૈફ રૂપાલવાલા પાસેથી ડ્રગ્સ મંગાવતો હતો.